નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videoમાં. હું છું પ્રોફેસર વાળા અને આપના માટે લાવ્યો છું એક ઉપયોગી છોડની માહિતી. આ છોડનું નામ છે હરડે. તમે જોઈ રહ્યા છો હરડેના છોડને. આ છોડ એક દિવ્ય ઔષધિ છે. આદિકાળથી તેનો ઉપયોગ સ્વસ્થ રહેવા માટે કરવામાં આવે છે, જેને હરિતકી પણ કહેવામાં આવે છે. સામાન્ય રીતે હરડે બે પ્રકારની હોય છે, નાની હરડે અને મોટી હરડે. હરડેના સેવનથી નાની મોટી ઘણી બીમારીઓ દૂર કરી શકાય છે. આ વૃક્ષને વધારે પ્રકાશની જરૂર પડે છે. આ દ્વિદળી વનસ્પતિ છે અને કોમ્બ્રિટેસી કુળમાં આવે છે. તેનું વૈજ્ઞાનિક નામ છે ટર્મિનેલિયા ચબુલારેટ્સ. સંસ્કૃતમાં હરિતકી, હિન્દીમાં હરડ કે હડ, ગુજરાતીમાં હરડેના નામથી ઓળખવામાં આવે છે. આ લગભગ 49 મીટર ઊંચું પર્ણપાત્રી વૃક્ષ છે. તેની ડાળીઓ ફેલાયેલી હોય છે. આ વૃક્ષ ભારતના મોટા વિસ્તારોમાં જોવા મળે છે. તેના કુમળા પાન નાના, ચળકતા અને તાંબાના રંગના હોય છે. તેના ફળ શિયાળામાં આવે છે અને બીજ સખત અને આછા પીળા રંગના હોય છે. તેના ફળને કાચા જ તોડી લેવામાં આવે છે અને તેને નાની હરડે કહે છે, જ્યારે આખા પાકી ગયેલા ફળને મોટી હરડેના નામથી ઓળખવામાં આવે છે. મિત્રો, હરડેના ખૂબ જ ઉપયોગો છે. તેમાંથી કેટલાક ઉપયોગો છે તેની આપણે અહીં વાત કરીશું. હરડેનો પહેલો ઉપયોગ છે માથાના દુખાવામાં હરડેને પાણી સાથે ઘસીને માથામાં લગાવવાથી આધા શીશીમાં ફાયદો થાય છે. બીજું છે, વાળમાં ખોડો થયો હોય તો હરડેનો ઉપયોગ અસરકારક બને છે. ત્રીજું છે, આંખો બળતી હોય તો હરડેને આખી રાત પાણીમાં પલાળીને આ પાણીથી આંખો ધોવાથી ઘણી રાહત થાય છે. ચોથું છે, હરડેનો ઉકાળો બનાવી મધ સાથે લેવાથી ગળાનો દુખાવો ઓછો થાય છે. ત્યાર પછીનું છે, હરડેના ચૂર્ણને સાકર મેળવી સવાર સાંજ ભોજન પછી લેવાથી પાચન શક્તિમાં સુધારો જોવા મળે છે.
છઠ્ઠું છે, હરડેના ચૂર્ણને માખણ અને સાકર સાથે લેવાથી યાદશક્તિમાં વધારો થાય છે. ત્યાર પછીનો ઉપયોગ છે, કબજિયાતમાં હરડેનું ચૂર્ણ ખૂબ જ ઉપયોગી છે. આમળાના રસ સાથે હરડે લેવાથી શ્વાસ કે દમની તકલીફ હોય તેમાં રાહત થાય છે. હરડેના ચૂર્ણમાં સૂકી દ્રાક્ષ મિક્સ કરી લેવાથી એસિડિટીમાં રાહત થાય છે. હરડેનો મુરબ્બો બનાવી તેનું સેવન કરવાથી ભૂખ વધે છે. જેમને ખીલની તકલીફ હોય તેણે ખીલ દૂર કરવા માટે હરડેના પાવડરને ગરમ પાણીમાં મેળવી ઠંડુ કરી ખીલ પર લગાવવાથી ફાયદો થાય છે. જેમને સ્કિન એલર્જી કે ખંજવાળ આવતી હોય તેમણે હરડેના ઉકાળાને દિવસમાં 2 વખત પીવાથી ખૂબ જ ફાયદો થાય છે. આમ હરડેના અનેક ઉપયોગ છે. તો કોઈપણ સારા આયુર્વેદને જાણનાર વ્યક્તિની સલાહથી હરડેનો ઉપયોગ તમે કરી શકો. તો અહીં વિડીયો પૂર્ણ થાય છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવા એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આપ સર્વ ખુશ રહો, આબાદ રહો અને તંદુરસ્ત રહો. ધન્યવાદ.